વ્યારા માર્કેટ યાર્ડ ખાતે ભીંડાના ભાવને લઈને ફરી વિવાદ. ગતરોજ ભીંડાના યોગ્ય ભાવ નહીં મળતા વ્યારા એપીએમસીમાં ખેડૂતો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. આજે ફરી ભાવ નહીં મળતા ઉશ્કેરાયેલા ખેડૂતોએ એપીએમસી માર્કેટમાં હરાજી બંધ કરાવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. ઉશ્કેરાયેલા ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર કરી તાપી સેવા સદનમાં કલેક્ટર કચેરી બહાર ભેગા થયા હતા. વ્યારા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ખેડૂતોની ગઈકાલથી જ માંગ થઈ રહી છે કે ભીંડાનો યોગ્ય ભાવ મળે. સતત બીજા દિવસે ભીંડાનો યોગ્ય ભાવ નહીં મળતા ખેડૂતોએ ભીંડાની કેરેટ સાથે કલેક્ટર કચેરી બહાર પહોંચ્યા. સેવા સદન ગેટ પર ખેડૂતો લાવેલા ભીંડા ફેંકી દીધા હતા. વ્યારા સહિત જિલ્લાનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં ઘટના સ્થળે હાજર થયો છે. ખેડૂતોને સમજવા પોલીસ પણ નિષ્ફળ ગઈ છે. તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર પણ સેવા સદનના ગેટ પાસે ખેડૂતોને સમજાવવા માટે પહોંચ્યા હતા. હાલ તાપી કલેક્ટર કચેરીની બહાર વાતાવરણ ઉગ્ર બન્યું. Story report by Vikas Shah, Tapi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.